સદગુ રાજા દેખીલા અવગા બ્રહ પા શસ્ત્રળ પંકજ ફાક લે પ્રકાશલે પર્ત દ્રોપે સામે તે ઉટોનિયા પ્રતકાળી સદુ રાજા દેખીલા અવગા બ્રહાનંદ પાતા ડોળી ડોળા પરસન્ન વતની મૂર્તિ કાય વરુણો મી શ્રીમોક વ્યાપક ભાષે સકળસન મુક પટોની પ્રતકાળી સદગુ રાંદ પે આડોળા દેહ તે પારુગ્ય મ ઓટોની ની આપી સદગુરુ રાધા દે કે અવગા બ્રહ્માનંદ પારોળીયા ડોળા સકાળ મૂર્તિ નમસ્કાર સકાળ ચંગે ચિન્મય માધવ મને અંગી આંગીચે અંગે ઉઠોની આપ્રતકાળી સદગુરુ રાધા દે કેલા આવા અવ બ્રહાનંદ પડો ઢોળા સદગુરુ મહારાજ